અયોધ્યા કાંડ બોધ આપે છે, કોઈ દિવસ ઝઘડો ન કરો, ઘરમાં પ્રેમથી રહો. જ્યાં યુદ્ધ નથી એને અયોધ્યા કહે છે. યુદ્ધ કરવું નહીં, જીવન થોડું છે, વેર શા માટે કરવું છે? વેર કરીને કોને શાંતિ મળી છે? જગતના એક જીવ સાથે પણ જે વેર કરે છે એના ભક્તિમાં બહુ વિઘ્ન આવે છે. જગતના એક જીવ સાથે પણ જે વેર કરે છે એનું મન બહુ બગડેલું રહે છે. આજથી એવો નિશ્ચય કરો, મારો કોઈ શત્રુ નથી, કોઈએ મારું જરા પણ બગાડ્યું નથી, મારું જે બગડ્યું છે એ મારા પાપના લીધે બગડ્યું છે. જ્યાં યુદ્ધ નથી એને અયોધ્યા કહે છે. ઘરમાં પ્રેમથી રહો, પૈસા માટે ઝઘડો ન કરો. ઘરમાં વધારે કામ કરવું પડે તો ઝઘડો ન કરો. તમારા ભાગ્યનો પૈસો તમને મળવાનો જ છે, તમારા ભાગ્યનો પૈસો બીજાને મળશે નહીં. અયોધ્યા કાંડની એ જ વિશેષતા છે, અયોધ્યા કાંડમાં યુદ્ધની કથા હોતી નથી. રામાયણના સાત કાંડ છે, સાત કાંડોમાં છ કાંડ એવા છે કે જ્યાં યુદ્ધની કથા છે. બાલકાંડમાં વિશ્વામિત્રજીના યજ્ઞનું રક્ષણ કર્યું ત્યારે રામ રાક્ષસો સાથે યુદ્ધ કરે છે. બાલકાંડમાં યુદ્ધની કથા છે, અરણ્યકાંડમાં યુદ્ધની કથા છે, કિષ્કિંધા કાંડમાં વાલી અને સુગ્રીવના યુદ્ધની કથા છે, સુંદર કાંડમાં હનુમાનજી મહારાજ રાક્ષસોને મારે છે તે કથા છે. યુદ્ધ કાંડમાં આ કથા યુદ્ધની આવે છે. લંકા કાંડમાં, ઉત્તર કાંડમાં પણ યુદ્ધની કથા છે. ભરતજી દિગ્વિજય કરવા ગયા છે, અનેક રાજાઓ સાથે યુદ્ધ થયું છે. છ કાંડ એવા છે કે જ્યાં યુદ્ધની કથા છે. એક અયોધ્યા કાંડ એવું છે કે અયોધ્યા કાંડમાં યુદ્ધ નથી. જ્યાં યુદ્ધ નથી એને અયોધ્યા કહે છે. ઘરમાં ઝઘડો ન કરો, ઘરમાં પ્રેમથી રહેજો. ઘરના એક એક જીવમાં ભગવાનના દર્શન કરો. જે ભગવાન વૈકુંઠમાં વિરાજેલા છે, જે ભગવાન મંદિરમાં છે, તે ભગવાન ઘરમાં પણ છે. તમારા ભાઈમાં ભગવાન છે, તમારી બહેનમાં ભગવાન છે. તમારા આંગણે ભિખારી આવે તો ભિખારીમાં પણ ભગવાન છે. ભગવાન એવા નથી કે એક જ ઠેકાણે રહી શકે. ભગવાન સર્વનો આધાર છે. ઘરના એક એક જીવમાં જે ભગવાનના દર્શન કરી શકે એ જ ઘરમાં ભક્તિ કરી શકે છે. જે ભાઈને છેતરે એ ભગવાનની ભક્તિ કરે છે. જે ભાઈ સાથે કપટ કરે એ ભગવાનની ભક્તિ કેવી રીતે કરશે? કારણ ભગવાન તો દેખાતા નથી. જે દેખાય છે એને ભગવાનનું સ્વરૂપ માનો, પ્રેમ કરો, જરા પણ કપટ ન કરો. અયોધ્યા કાંડ બોધ આપે છે, જ્યાં યુદ્ધ નથી ત્યાં જ રામ વિરાજે છે. જ્યાં યુદ્ધ હોય ત્યાં રામ વિરાજતા નથી. ઝઘડો ન કરો.
અયોધ્યા કાંડ પછી અરણ્ય કાંડ આવે છે. અરણ્ય કાંડ બોધ આપે છે, વાસનાનો વિનાશ કરવો હોય તો બાર મહિનામાં વધારે નહીં, એક મહિનો બે મહિના વનમાં રહો, સાદું ભોજન કરો, સતત ભક્તિ કરો, કોઈ મહામંત્રનો લાખ બે લાખ જપ કરો. આવું કરવાની બહુ જરૂર છે. બારે માસ જે ઘરમાં રહે છે એ વાસનાનો વિનાશ નહીં કરી શકે. ગ્રહસ્થનું ઘર બહુ શુદ્ધ નથી. ગ્રહસ્થના ઘરમાં કામના પરમાણુઓ ફરે છે અને તે કામના પરમાણુઓ મનને બગાડે છે. થોડા દિવસ ઘર છોડો, તમારા મનને સમજાવો કે તારું ઘર ભગવાનના ચરણમાં છે. જે ઘરને તમે માનો છો મારું ઘર છે, એ ઘરમાં તો તમારા માતા પિતાનું લગ્ન થયા પછી તમે રહેવા આવ્યા છો. તમારા માતા પિતાનું લગ્ન થયું નહોતું ત્યારે તમે કયા ઘરમાં રહેતા? નાભાજીના ભક્તમાલમાં અનેક સંતોની કથા આવે છે. અમરદાસજી મહાન જ્ઞાની સંત હતા. ત્રણ ચાર વર્ષના થયા એમના બુદ્ધિમાં જ્ઞાન પ્રગટ થઈ ગયું. માને પૂછે કે માં હું કોણ ને તું કોણ? તે માં બાળકને સમજાવે, તું મારો દીકરો, હું તારી માં છું. કે માં તારો દીકરો ક્યાં છે? માં બાળકના છાતી ઉપર હાથ રાખે અને કે આ મારો દીકરો. કે આ છાતી એ તારો દીકરો છે કે દીકરો છાતીથી કોઈ જુદો હોય છે? આ પેટ છે, આ પેટ એ તારો દીકરો, આ હાથ છે, આ પગ છે, આ મોઢું છે, આ શરીર એ જ દીકરો છે કે દીકરો શરીરથી કઈ જુદો હોય છે? માં આજે તો હું તારા ગોદમાં બેઠો છું, પણ તારા લગ્નનો વરઘોડો નીકળ્યો ત્યારે હું ક્યાં બેઠો હતો? માએ કહ્યું, મારા લગ્નના વરઘોડામાં તું નહોતો, હતો. હું નથી એવો અનુભવ કોઈને થતો નથી. હું હતો. મારું ઘર કઈ જુદું છે, તમારું ઘર ભગવાનના ચરણમાં છે. જે ઘરને તમે માનો છો મારું ઘર છે, એક દિવસ છોડવું જ પડશે. સમજીને છોડો એ સારું છે, ફરજિયાત છોડવું પડે તો બહુ ત્રાસ થાય છે. કાળ ધક્કો મારશે ત્યારે રડતા રડતા છોડવું જ પડશે. બાર મહિનામાં એક મહિનો બે મહિના ઘર છોડો, કોઈ પવિત્ર તીર્થ મારો, વિષ્ણુ સહસ્રનામના પાઠ કરો. કોઈ ગરીબ માણસને એવી ઈચ્છા થાય કે મારે વિષ્ણુ યાગ કરવો છે, ગરીબ માણસ રૂપિયા ક્યાંથી લાવે? એક વિષ્ણુ યાગ કરવો હોય દસ વીસ હજાર રૂપિયા ખર્ચવા પડે. કોઈ ગરીબ વૈષ્ણવ ગંગા કિનારે, યમુના કિનારે, નર્મદા કિનારે કોઈ સાત્વિક ભૂમિમાં સાદું ભોજન કરીને બાર હજાર વિષ્ણુ સહસ્રનામના પાઠ કરે, બાર હજાર ન થાય તો બારસો પાઠ કરે, તો એને વિષ્ણુ યાગ કરવાનું ફળ મળશે. અને બીજું કોઈ કામ કરવું નથી. આ સમય મેં ભગવાનના માટે રાખ્યો છે. લોકો તીર્થમાં જાય છે પણ ત્યાં પણ છાપું વાંચે છે. મુંબઈમાં શું થયું, અમદાવાદમાં શું થયું, કઈ બગડી હોય તો તમે સુધારવા જવાના છો.
વાતો બહુ કરે. આ સમય ભગવાનના માટે રાખ્યો છે, મારે છાપું વાંચવું જ નથી. કેટલાક તીર્થમાં ગયા પછી એમને ઘરની બહુ ચિંતા થાય છે. પંદર દિવસ ત્યાં ઘરનો કાગળ આવતો નથી. જે ભગવાનના માટે ઘર છોડે એના ઘરની ચિંતા ભગવાનને થાય. તમારા બાળકોને, તમારા ઘરને ભગવાન હાચવશે, તમારું નુકસાન નહીં થાય. તમે ભગવાનમાં વિશ્વાસ રાખજો. તીર્થમાં જઈને ઘરનું સ્મરણ કરે એ પાપ છે. ઘરમાં રહીને ગંગાજીને જમનાજીને યાદ કરે એ પુણ્ય છે. થોડા દિવસ ઘર છોડો. તમારાથી બને તો હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, આ મંત્રનું લાખ બે લાખ ત્રણ લાખ જપ કરો. આવું કરવાની જરૂર છે. બારે માસ ઘરમાં રહેવું નહીં. ગ્રહસ્થનું ઘર બહુ પવિત્ર નથી. ગ્રહસ્થના ઘરમાં જાણતા અજાણતા પાપ થાય છે, વિષમતા કરવી જ પડે છે. જગતમાં જેટલા સંતો મહાત્માઓ થયા છે એ બધા વનમાં ભક્તિ કરે છે ત્યારે જ વાસનાનો વિનાશ કરી શક્યા છે. વાસનાનો વિનાશ કરે તો જ એ મહાન થાય. અનેક જન્મની વાસના મનમાં ઘર કરીને બેઠી છે. વાસનાનો વિનાશ કરવા માટે ઘર છોડો. શ્રી કૃષ્ણ વૃંદાવનમાં ઉઘાડા પગે ગાયોના પાછળ ફર્યા છે, પછી દ્વારકાધીશ થયા છે. રામ કૃષ્ણ પરમાત્મા છે, એ જગતને બોધ આપે છે કે હું પણ તપશ્ચર્યા કરું છું, વનમાં રહું છું. વનમાં રહીને તપ કરે એ જ ધીરે ધીરે વાસનાનો વિનાશ કરી શકે. શ્રી સીતારામ વનમાં વિરાજેલા છે. રામ વનમાં ગયા ત્યારે વૃદ્ધાવસ્થામાં ગયા નથી, જવાનીમાં ગયા છે. તપશ્ચર્યા વૃદ્ધાવસ્થામાં નહીં, જવાનીમાં જ થાય છે. રામાયણમાં એવું વર્ણન છે, રામ વનમાં ગયા ત્યારે રામજીની અવસ્થા છવ્વીસ સત્તાવીસ વર્ષ, શ્રી સીતા માતા ઓગણીસ વીસ વર્ષના. યૌવનમાં જ તપ થાય છે, યૌવનમાં જ વાસનાનો વિનાશ કરવાનો છે. વૃદ્ધાવસ્થામાં શરીર દુર્બળ થશે, શરીર રોગનું ઘર થશે, પછી તપ એ શું કરવાનું? એકલા રામ વનમાં તપ કરતા નથી, શ્રી સીતા માતા સાથે છે. એક પર્ણકુટીમાં છે, પરિપૂર્ણ સંયમ છે. વનવાસી રામ મહાન તપસ્વી છે. રામચંદ્રજીનો એવો નિયમ હતો, કોઈ ધાતુના પાત્રને અડવાનું નહીં, એવી તપશ્ચર્યા કરી છે. નારિયેળની કાચલી રાખતા હતા. જયારે બહુ તરસ લાગે ત્યારે નારિયેળની કાચલીથી પાણી પીતા હતા. ચૌદ વર્ષ ધાતુના પાત્રને સ્પર્શ કર્યો નથી. પરમાત્મા શ્રી રામ તપ કરે છે, ભગવાન શ્રી કૃષ્ણ તપ કરે છે. વનમાં રહીને જે તપશ્ચર્યા કરશે એ જ વાસનાનો વિનાશ કરી શકશે. વિલાસી લોકોના સંગમાં વાસનાનો વિનાશ કરવો અશક્ય છે. જેને વાસનાનો વિનાશ કર્યો છે એવા વિરક્ત ભજનાનંદી સંતોના સત્સંગમાં રહો.
એક બે મહિના પણ વનમાં રહીને તપ કરશો, સાત્વિક શક્તિ ઉત્પન્ન થશે, જે સાત્વિક શક્તિ તમને ઘરમાં પાપ કરતા અટકાવશે. અરણ્યકાંડ બોધ આપે છે, વાસનાનો વિનાશ કરવા માટે વનમાં રહેવાની જરૂર છે. બારે માસ ઘરમાં રહેવું નહીં. એક મહિનો બે મહિના પણ વનમાં રહેવું. સરકાર પણ રજા તો આપે છે, રજા આપે એટલે લોકોની દાનત વધારે બગડે છે.